કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામની સાથે ગોપ ગોપીઓનું મિલન થયું છે. સૂર્યગ્રહણનો સમય આવ્યો. કુરુક્ષેત્રમાં બધા યાદવો, પાંડવો, નંદ, યશોદા, ગોવાળિયા, ગોપીઓ સર્વ આવ્યા છે. અને ગોવાળિયાઓએ બરાબર જોયું, જ્યારે આખા કુરુક્ષેત્રમાં બધા ભેગા થયા, સૂર્યગ્રહણનો સમય છે અને ગોવાળિયાઓ જોયું, શું જોયું? કે ભગવાન દ્વારકાધીશની સવારી આવી રહી છે. વ્રજમાં તો કૃષ્ણ સાથે કેવી વાતો થતી, હવે તો એ રાજા છે. અને પ્રિય ભાગવતજી એવું કહે છે કે બોલાઈ ગયો. ઘણી વખત તમે જો મિત્ર બહુ પૈસાવાળો થઈ જાય ને અથવા મોટો માણસ થઈ જાય ને, છતાં પણ એનો જે પરમ મિત્ર છે ને એ એને એ જ નામથી બોલાવશે. કુદરતી એના મોઢામાંથી એવું નીકળી જાય ને નીકળી ગયું કે ઈ તો અમારે કનવા હે. શું કીધું? તો અમારો કૃષ્ણ છે, આ તો અમારો કનૈયો છે. અને ભગવાન એ હાથીની અંબાડી પરથી નીચે કૂદકો મારીને આવી ગયા છે અને ગોવાળિયાઓનો વેશ ધારણ કર્યો છે ભગવાને. પછી તો નંદ અને યશોદાને મળ્યા છે. પ્રિય ભાગવતજી એવું કહે છે, વાલા કુટુંબીજનો, લગભગ ભગવાન ત્યારે સવાસો વર્ષના છે અને ભગવાને બલરામજી અને કૃષ્ણને મા યશોદાએ ખોળામાં બેસાડ્યા છે. એટલે સંતાન ગમે એવડું મોટું થાય, ભગવાન એવું કહેવા માગે છે માતા પિતાની સામે એ બાળક જ છે, એ તો બાળક જ છે ને. ભગવાન માના ખોળામાં બેસી ગયા, બલભદ્ર એક બાજુ ને એક બાજુ કૃષ્ણ. પૂછ્યું છે, માં કઈ જોઈએ છે? યશોદાને કહે કૃષ્ણ, માં કઈ ઈચ્છા? ઘણા દીકરાઓ એવા હોય માતા પિતાને જે વૈભવ ના આપી શક્યા હોય, સુખ ના આપી શક્યા હોય ઘણી વખત, એ પછી એમ કે હાલને માં આવે તો દ્વારિકા. માં યશોદા ના પાડે, ના કૃષ્ણ.
બેટા, અમે વ્રજવાસી અને એ વ્રજવાસી બધાય ક્યાં જન્મા તમને ખબર છે ને? જે માટીમાં શ્રી કૃષ્ણ રમ્યા તા એ માટીની મમતા રે. કઈ માટી? ભગવાન કૃષ્ણ એ માટીમાં રમ્યા છે, ભ્રમણ કર્યું છે, જેને ત્યાં રમણ કર્યું છે કૃષ્ણએ. માં મારે કાંઈક માંગી લેતો કે ના. પછી અતિ આગ્રહ કર્યો ત્યારે કીધું, બહુ આગ્રહ કર્યો ને કૃષ્ણ, અને કૃષ્ણ દેવામાં જ માનતો હો, કોકને કંઈક આપી દેવું. ત્યારે માં યશોદાએ એક વસ્તુ માંગી છે, કૃષ્ણ કૃષ્ણ કરતા કાના પ્રાણ મારા જાય રે, કૃષ્ણ કૃષ્ણ કરતા પ્રાણ મારા જાય ધવજી, પ્રાણ મારા
જાય ધવજી,
જીવ ભલે વહી જાય રે,
જીવ ભલે વહી જાય રે.
કૃષ્ણ કૃષ્ણ કરતા, કૃષ્ણ કૃષ્ણ કરતા. આટલું બસ માંગુ તું કદાચ કે તો એને લાલા તો કે આ શરીરમાં જ્યારે શ્વાસ ન રહે ને ત્યારે તારું નામ હોવું જોઈએ, બસ બીજું કાંઈ નથી જોતું, બાકી તો બધું તે આપ્યું. અને બધાને ભગવાન મળ્યા છે. પછી તો દ્રૌપદી કૃષ્ણને મળ્યા છે અને બધી જ પટરાણીઓએ એવું કહેવાય છે, દ્રૌપદીજીએ બધી રાણીઓને આઠે આઠને પૂછ્યું, તમે કૃષ્ણને કેવી રીતે મેળવ્યા? બધાએ પોતપોતાની વાત કહી સંભળાવી. અને હવે વસુદેવજીએ યજ્ઞ કર્યા છે, યજ્ઞમાં ઋષિઓ પધાર્યા અને એને ભગવાનની સ્તુતિ કરી છે. ત્યારે વસુદેવને ખબર પડે છે કે મારો કૃષ્ણ છે ને બ્રહ્મ છે.
કૃષ્ણ તત્વનો પરિચય થયો છે. દેવકીજીના છ પુત્રો ભગવાને પાછા લાવ્યા છે. સુભદ્રાના હરણની કથા બતાવી છે અને એમ કરતા કરતા વેદની સ્તુતિ કરી છે. શિવજીનું સંકટ મોચનનું વર્ણન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું, વિહારનું વર્ણન કર્યું છે અને દસમ સ્કંદ ઉત્તરાર્ધને સમાપ્ત કર્યો છે.